નથી. ભગવાન જેટલા સરળ બને છે ને એટલા આપણને ભગવાન ઓળખવા અઘરા પડી જાય છે. હમણાં જો દંડ કરે ને તો ખબર પડે કે આ કેવો ભગવાન છે, પણ નથી કરતા ને એટલે આપણે ભગવાનને એટલા. હમણાં હનુમાનજી જો ગદા ચલાવે ને તો બધા હરખા હાલે, પણ નહીં હલાવતો એ તેલના એક ડબ્બામાં કે એક નારિયેલમાં સમજી જાય છે ને, એટલે તમે ફાઈ જાઓ છો. બાકી જો હમણાં ફેરવે ને તો કોઈનું કાંઈ ના હાલે. ફેરવશે જોજો હમણાં. એ સુબાએ વડોદરામાં ગયો અને હું કહું છું ને બાબુભાઈ, નારદીનું મિલકત લૂંટી લેવું, એને મારી નાખવું અને એની જેટલી જાઓ જલાલી મિલકત છે ને બધી લૂંટી લેવા માટે કંઈક માણસોને ડાકુઓને ભેગા કર્યા અને એનું ઘર ને ચારે બાજુ ચોકી ઘેરો કરી દીધો. અને એ સમયે બાબુભાઈ નારદી હતા ને એ વડોદરા વાડી મંદિરમાં ગોપાલ સ્વામીની પાસે સત્સંગમાં બેઠેલા. હજારો હરિભક્તો ત્યાં સત્સંગમાં બેઠેલા, એમાં એ પણ ત્યાં ગયેલા. અને આ ભગતની ટેવ એવી, સભા પૂરી થઈ જાય ને તોય સ્વામી પાસે અડધો કલાક વધુ બેહે અને વધુ સત્સંગ કરે. સભા પૂરી થઈ ગઈ, બધા હરિભક્તો ઘરે જતા રહ્યા, પણ આ બાબુભાઈ હતા ને એ ગોપાલ સ્વામી પાસે વધુ સત્સંગ કરવા માટે અડધો કલાક બેઠા ને એ બાજુ બીજી બાજુ એના ઘર આગળ તોફાન ચાલુ થઈ ગયું. એની ઘરની અટારીઓ તોડવા માંડી અને એના ચોકીદારો તેની હાથે મારકૂટ થવા માંડી. ત્યાં ભગત ઘરે પહોંચ્યા. ઘરે પહોંચ્યા તો એ ધમાલ હાલે. ત્યારે ભગત કે તમારે જેને મારવો છે ને હું તમારી પાછળ છું, તમારે જેને મારવો છે ને એ હું તમારી પાછળ છું. તમારે મને મારી મારી મિલકત લૂંટવી હોય ને તો લૂંટી લ્યો, હું તમારી પાછળ ઊભો છું, વગર હથિયારે ઊભો છું. ત્યારે એ સુબાના 50 માણસો હતા ને એ આ બાબુભાઈ નારદીને ફરી વળ્યા.
અને ઉઘાડી તલવાર લઈ અને હાથ ઉગામવા માંડ્યા. પણ ગોપાળાનંદ સ્વામીની કૃપા એવી થઈ કે જેને જેને હાથ ઉપાડ્યો ને એના બધાના હાથ આમ ને આમ જ રહી ગયા. તલવારે આમ રહી ગઈ અને હાથે આમ ને આમ રહી ગયા, પથ્થર જેવા થઈ ગયા. કોઈ તલવાર હલાવી ના શક્યા. અને એના માણસોને નુકસાન થયું, વાગ્યું. અને બીજી બાજુ ગોપાળાનંદ સ્વામી હનુમાનજીને મોકલ્યા કે જાઓ અને કામ કરો. હનુમાનજી આવે ને તો પેલા ચોકીદારોને તલવારથી મારેલા ને એના ઘા હતા ને, હનુમાનજીએ ફૂંક મારીને બધાના ઘા રૂજાઈ ગયા. હનુમાનજીએ ખાલી ફૂંક મારીને તે બધાના જે ઘા વાગેલા હતા ને એ બધા રૂજાઈ ગયા. અને જે 300 માણસો જે લૂંટવા આવ્યા હતા ને એ બધા આંધળા થઈ ગયા, બધા સુરદાસ થઈ ગયા. ફૂંક મારીને તે બધા સુરદાસ થઈ ગયા. અને પછી હનુમાનજી પાછા પોતાના સ્થાનકે જતા રહ્યા, જઈને બેસી ગયા. હવે પેલા બધા આમ ને આમ ઊભા થઈ ગયા, તો હવે શું કરો? બાબુભાઈ નારદી હતા ને એને જોયું આ બધા આમ ને આમ થઈ ગયા, ભગવાનની ઈચ્છાથી હવે આ કશું કરી શકવાના નથી. ઘરમાં ગયા ને ત્યાં તો પછી બીજી બાજુ એ સુબાનું ઘર હતું ને એ ભગવાન હનુમાનજી હળગાઈ દીધું અને એની અંદર જેટલી એની મિલકત હતી ને એ 5 સેકન્ડની અંદર તો બધું હળગીને રાખ કરી દીધું. સુબોય મરી ગયો અને બધાય ખલાસ થઈ ગયા. અને આ બાજુ 300 જણા જે મારવા લૂંટવા આવ્યા હતા ને એ બધાય સુરદાસ થઈ ગયા. હવે રાડો પાડવા માંડ્યા કે હવે અમને બચાવો, અમને બચાવો, કોઈક અમને સુખી કરો. અને પેલા તો લાકડા જેવા થઈ ગયા, કંઈ બોલી ન શકે, કાંઈ કશું કરી શકે. પછી નારદી ભાઈ એને વાત કરી, ભાઈ અમારી આપ તો પરમેશ્વર જેવા છો, ભગવાનના ભક્ત છો, અમારી પર કૃપા કરો, અમને સુખિયા કરો, અમારી જે કાંઈ ભૂલ હોય એ માફ કરો. આમ ખૂબ પ્રાર્થના કરી. ત્યારે બાબુભાઈ નારદી એમ કીધું કે ભાઈ હવે આમાં મારાથી કાંઈ થાય નહીં, આ તો ભગવાનની ઈચ્છાથી જે થઈ થયું, હવે તમે ભગવાનનું ભજન કરો તો તમને ભગવાન આમાંથી મુક્ત કરે. તે ઊભા ઊભા આમ હાથ તલવાર આમ હાથ રાખી અને મોઢેથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણનું ભજન કર્યું. 2 ઘડી સુધી ભજન કર્યું ને ત્યારે થોડી શરીરની ચેતના આવી, પણ હાથમાં તો આમને એમ જ રહી ગયો. પછી એમ કીધું કે હવે તલવાર નીચે મૂકી દો અને તાળી પાડીને ભજન કરો, જો ભગવાન તમારું રક્ષણ કરશે.
વળી પાછી ઘડી ભજન કર્યું ત્યારે બધાને ચેતન આવ્યું. ચેતન આવ્યું એટલે શરીરની ક્રિયા કરવા સમર્થ થયા. ત્યારે બધાને એમ થયું કે હવે આ જો ના કરી હોત ને તો આમને કૃપા ન કરી હોત તો આપણે તો અહીંયા પથ્થર જેવા ને પથ્થર જેવા જ રેત. પણ કૃપા કરી ત્યારે હવે પછી બાબુભાઈ નારદીએ એમ કીધું, જો તમને ભગવાને ચેતન આપ્યું છે, હવાર પડી ગઈ અને ત્યારે કીધું કે હાલો બધાએ વાડી મંદિરમાં લક્ષ્મીનારાયણના દર્શન કરો, એ ગોપાળાનંદ સ્વામીના દર્શન કરો અને સત્સંગી થાઓ. ભજન કરશો, સત્સંગ કરશો ને તો તમને અંતકાળે તમારે તમારા ધામ, તમને ભગવાન ધામમાં તેડી જશે, માટે હાલો. પછી બધાને લઈ ગયા વાડી મંદિરમાં, લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરાવ્યા, ગોપાલ સ્વામીના દર્શન કરાવ્યા, ગોપાલ સ્વામીએ સત્સંગ કરાવ્યો અને પછી સત્સંગ કરાવ્યો પછી બધાને વર્તમાન ધરાવાય. ત્યારે ગોપાળાનંદ સ્વામી કે હવે તમે બધા ઘરે જાઓ, પણ પહેલા હનુમાનજીને પગે લાગતા જાઓ. તો હનુમાનજીના દર્શન કરવા ગયા બધાએ, જેટલા હતા ને બધાએ હનુમાનજીને પાસે દર્શન કરવા ગયા. બધાએ માથું નમાવ્યું. માથું નમાવ્યું ને ત્યારે મનમાં કોઈકને સંકલ્પ થયો કે આ હાર આંકડાનો હાર છે ને એ આપણને પ્રસાદીનો આપે તો સારું. આવો સંકલ્પ થયો ને તો હનુમાનજી પોતાના ગળામાંથી આંકડાનો હાર પહેલા પહેલો આવ્યો ને એને પહેરાયો. તો બીજાને થઈ ગયા, એને એમ થયું તો એક જ આંકડાની માળા હાર હતી, માળા હતી, પણ એક એક ઉતારતા ગયા ને બીજી આવતી ગઈ ને એક એક ઉતારતા ગયા ને બધાને આપતા ગયા. 300 300 જણાને હનુમાનજી આંકડાની માળા પહેરાવી. આ વાડી મંદિરના હનુમાનજી બધા એને આંકડાની માળા પહેરાવીને ત્યારે બધા ખુશ થઈ ગયા, હનુમાનજી આ અમને માળા, આંકડાની માળા અમને આપી. ગોપાળાનંદ સ્વામી કે હવે બધા ઘરે જાઓ અને રોજ સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામની માળા ફેરવજો. તો એક બોલ્યો કે પણ અમારી પાસે માળા નથી, અમારી પાસે માળા નથી, અમને માળા આપો. તમારા જેવા જ માળા આપો એમ. તે ગોપાળાનંદ સ્વામી પોતાના હાથમાં જે માળા હતી ને એ આપી. હવે બીજાને શું કરે? તો બીજી આવી, ત્રીજી આવી, એમ કહીને 300 એ 300 ને ગોપાળાનંદ સ્વામીએ માળા ફેરવવા માટે માળા આપી.
ગોપાળાનંદ સ્વામી કે હવે રોજ ભજન કરજો ને હા રોજ દાદાના દર્શન કરવા આવજો એમ. તમને બધાને કહું છું રોજ આવજો એમ. જો ના આવતા હોય ને તો રોજ દર્શન કરવા આવજો, નહીતર એની ગદા ફરશે ને તો ભૂકો બોલાવી દેશે. પણ દાદાને કામ એટલું જ કરવું છે કે જીવ સીધો હાલે અને ભગવાનનું ભજન કરે, અને બીજું કોઈ જરૂર નથી, એને કોઈ બીજા ઈચ્છા જ નથી કે જીવ સીધો હાલે અને ભગવાનનું. એવું નથી દાદો ભૂતડા જ કાઢે છે, એવું નથી. હા, બધાના અમુકને માનસિક છે કે દાદા પાસે હનુમાનજી પાસે જવાનું એટલે ભૂતડા કાઢવા માટે જવાનું, એવું નથી. દાદો તો જીવને સત્સંગ પણ કરાવે છે અને સાચો રસ્તોય દેખાડે છે અને આંધળોય કરી દે અને પાછો સજીવન પણ કરી દે એવો છે. તમે ભજન કરો ને તો દાદો ખુશ થાય ને ભગવાને ખુશ થાય. અને તમે બધા કરો ને તો અમે ખુશ થઈ કે બધા તમે ભજન કરો છો. પણ કરવું પડશે. આ મનુષ્ય જન્મ મળ્યો છે, વારે વારે મળતો નથી. તમે તો વચનામૃત તમે વાંચ્યું ન વાંચ્યું, ઘણા બધા વાંચ્યું હશે, એમાં ખગોળ ભૂગોળનું છેલ્લું વચનામૃત આવે છે, એને વાંચજો. ક્યારેક ક્યારેક નવરા પડો ને, ચોમાસામાં નવરા હો વાંચજો એમ. એ મનુષ્ય જન્મ કેટલા સમય જાય, કેટલા વર્ષો જાય ત્યારે આપણને મનુષ્ય જન્મ મળે છે. ગુણાતીતાનંદ સ્વામી કે મનુષ્ય જન્મ તો કંઈકને મળ્યો છે, આ પૃથ્વી પર મનુષ્ય જન્મ તો કંઈકને મળ્યો છે, પણ મનુષ્ય જન્મ મળ્યા પછી સત્સંગ મળવો ને એ બહુ કઠણ છે. સત્સંગમાં જન્મ થવો ને એ બહુ દુર્લભ છે. ગુણાતીતાનંદ સ્વામી કે સત્સંગમાં એ કંઈકને મનુષ્ય જન્મ મળ્યો, પણ એને ભગવાન ઓળખાવે એવા સાધુ મળવાને એ બહુ દુર્લભ છે. ભગવાન ઓળખાવે એવા સાધુ મળવાને, ધ્યાની સ્વામી જેવા સાધુ મળવાને દુર્લભ છે. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કે એ સાધુ ભગવાન ઓળખાવે એવા સાધુ મળી જાય, હજુ એ મળી જાય, પુણ્ય પૂર્વના હોય ને તો એ મળી જાય, પણ એ સાધુ જેમ કે એમ કરવું ને એ તો એનાથી પણ દુર્લભ છે. એમ ગોપાળાનંદ સ્વામી કીધું કે આજથી હવે રોજ માળા ફેરવજો. હવે એના વચન પ્રમાણે રોજ માળા ફેરવી એટલે કેટલો કરી, એક દિવસ માળા ફેરવાય, પણ રોજ ફેરવવાની હોય તમને અઘરું પડે નહીં રોજ મંદિર આવવાનું કહેતો?
રોજ મંદિરમાં સવારે આરતી કરવા આવજે એવું કહો તો અઘરું પડે કે ન પડે? બહુ અઘરું પડે. એટલે કહે છે કે એના વચનમાં રહેવું ને એ તો એનાથી પણ દુર્લભ છે. અને જો એના વચન પ્રમાણે રહેવાઈ ગયું ને તો આ જન્મે આપણું કલ્યાણ પાકું થઈ જાય, અક્ષરધામમાં નો અધિકારી બની જાય. પણ કરવું પડે, કર્યા વિના કોઈ કામ સિદ્ધ થતું નથી. પેલો જંગલનો રાજા સિંહ કહેવાય ને, સિંહ કહેવાય, પણ એને ખાવું હોય તો શું કરવાનું? એ ગુફામાંથી બહાર નીકળવું પડે કે ન પડે? એની ગુફાની ગુફા મોઢા પાસે આવીને બેહી રહે તો આવી જાય હરણિયા? નથી આવતા. એને પણ ભલે જંગલનો રાજા સિંહ કહેવાય, પણ એને ખાવા માટે બહાર નીકળવું પડે અને હરણ્યની પાછળ દોડવું પડે છે. એમ આપણે આપણા જીવનું કલ્યાણ કરવું હોય તો એ ઘરમાં બેઠા બેઠા ના થાય, ઘરની બહાર નીકળવું પડે. માળા તો ગમે ત્યાં ફેરવાય, પણ નડવાનું નહીં કોઈને. બેહી બેઠા બેઠા માળા ફેરવો, જ્યાં બેહીને ફેરવો, પણ કોઈ નડવાનું નહીં. આપણે ભગવાન હાથે સંબંધ રાખીને કરવાનું. પણ ઘરમાં બેઠા બેઠા કશું થશે નહીં. અહીં તમે અત્યારે કથામાં અહીં બેહીને સાંભળો છો, પણ જો ઘરે લાઈવ સાંભળતા હોય તમે આવી રીતે બેહો, તમે આવી રીતે બેહો, કેવી રીતે બેઠા હોય? ખાતાય હોય, પાણી પીતાય હોય, છોકરાને રમાડતાય હોય, અને હુતાય હોય ને અને સોફામાં લેરકા કરતા હોય અને બેઠા હોય અને એવી રીતે સાંભળતા હોય. પણ અહીં કેવા બેઠા છે? આટલો ફેર પડે. એ હુતા હુતા સાંભળે ને એમાં કાંઈ ભલેવાર આવે નહીં. બીજી વાતો કરતા હોય અને ઘરમાં કોઈક મહેમાન આવ્યો અને કથા ચાલુ હોય કે અમારા ઘરમાં તો આખો દિવસ કથા વાર્તા ચાલુ જ હોય. પણ પેલો મારા જેવો મળે ને પૂછે ને કે તમારા જીવમાં કથા કેટલી પેઠી? તો કે કાંઈ નહીં. આ કથા છે ને એ તો અહીં સભા મંડપમાં બેહો ને તો જ ઉતરે, નહીતર ન ઉતરે. ગુણાતીતાનંદ સ્વામી તો કે આ પાથરણા બેઠા છો ને તો નવરા નથી બેઠા. ગુણાતીતાનંદ સ્વામી બહુ મોટા સંત થઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામી છે ને બહુ મોટા સંત થઈ ગયા, ભાદરાના હતા.